નમસ્કાર મિત્રો, મહાદેવર. આજે આપણે કોઈ પણ સરકારી ભરતીમાં ફોટો અને સાઇન જે પંદર કેબીના અપલોડ કરવાના હોય તે આપણે ઘણા બધા એપ્લિકેશનો દ્વારા, ફોટોશોપ દ્વારા કરતા હોઈએ છીએ, પણ તેમાં ઘણી બધી મથામણ કરવી પડે છે. એ માટે આજે હું તમારા માટે એક બહુ સરસ મજાની વેબસાઇટ લઈને આવ્યો છું. તેમાં ખાલી તમે ફોટો અપલોડ કરશો એટલે તે ઓટોમેટિક જ પંદર કેબીનું થઈ જશે. એ વેબસાઇટનું નામ છે ઓજસ કન્વર્ટર ડોટ કોમ. તમારે પીસીમાં અથવા મોબાઈલમાં આ વેબસાઇટને ઓપન કરી લેવાની છે. અને સૌથી પહેલાં તમારે એમાં ફોટો પંદર કેબીનો કરવાનો થાય છે, તો સૌથી પહેલાં તમારે ફોટા ઉપર ક્લિક કરવાનું છે. ફોટા ઉપર ક્લિક કરશો એટલે તમારે નીચે આવશે કે સિલેક્ટ ફાઇલ, સિલેક્ટ ફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. સિલેક્ટ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે તમારો જે પણ ફોટો હોય તેને તમારે અહીંથી ટીક માર્ક કરીને અહીંયા ઉપર ડન આપી દેવાનું છે. ડન આપી દેશો એટલે અપલોડ થઈ જશે. પછી તમે તમારા ફોટાને એડજસ્ટ કરી શકો છો. ઝૂમ કરવો છે, થોડોક નાનો કરવો છે, જે કરવું હોય તે એ કરી તમારે અહીંયા ડાઉનલોડનું ઓપ્શન આપેલ છે, ત્યાં આપણે ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ફરીથી એક ડાઉનલોડનું બટન ઓપન થશે. તમારે એક ફરીથી ક્લિક કરવાનું છે. તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો પંદર કેબીનો ફોટો કન્વર્ટ થઈને થઈ ગયો છે. જો ચૌદ પોઈન્ટ સિત્તોતેર તમારો ફોટો પંદર કેબીનો બની ગયો છે. હવે એ જ રીતે આપણે સાઇન આપણે પંદર કેબીની બનાવવાની છે, તો આપણે સાઇન ઉપર ક્લિક કરવાનું છે. સાઇન ઉપર ક્લિક કરશો એટલે નીચે ફરીથી સિલેક્ટ ફાઇલ, સિલેક્ટ ફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે તમે જે સાઇનનો ફોટો તમારા મોબાઈલમાં હશે તેને ઓપન કરવાનો છે. ઓપન થઈ જાય એટલે થોડું એડજસ્ટ કરવાનું છે, ઝૂમ આઉટ કરવાનું છે. તમારી સાઇન બરોબર આ રીતે ફિટ આવી જાય એટલે નીચે ફરીથી આપણે જે ડાઉનલોડનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરી અને વળી ડાઉનલોડનું બટન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારે સાઇન પણ પંદર કેબીની અંદર થઈ જશે અને તમે કોઈ પણ સરકારી ભરતી માટે આ ફોટો અને સાઇનનો ઉપયોગ કરી શકો છો. જો તમને મારી માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક લાઈક જરૂરથી કરજો. આભાર.